હેલો ફ્રેન્ડ, તો અત્યારે હું આવી ગયો છું Ujjain અને મહાકાલેશ્વરની નગરી ઉજ્જૈનમાં તમારા બધાનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, તમે Ujjain ફરવાનો પ્લાન બનાવતા હોવ તો ઉજ્જૈનમાં ફરવા માટે ઘણા બધા મંદિર અને ઘણા બધા પ્લેસીસ છે. જેમ કે ફર્સ્ટ આવે છે શ્રી કાલભૈરવ દાદાનું મંદિર, જે ઉજ્જૈનની રખવાળી કરે છે. સેકન્ડ આપણે જોઈએ તો બાર જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ એટલે કે શ્રી મહાકાલેશ્વર, શ્રી હરસિદ્ધિ માતાનું મંદિર, રામઘાટ, એવા ઘણા બધા પ્લેસ મળે છે વિઝિટ કરવા માટે. અને તમે Ujjain ટુ ડેઝનો પ્લાન, ટ્રિપિંગ પ્લાન પણ કરી શકો છો. અમે બે જગ્યા પર જવાના છીએ. એમાં એક છે બાર જ્યોતિર્લિંગમાંનું એક મંદિર એટલે કે શ્રી મહાકાલેશ્વર મહાદેવનું મંદિર, અને બીજું છે કે જે ઉજ્જૈનની રખવાળી કરે છે કાળભૈરવ દાદાનું મંદિર. તો ગાઈસ, આ વિડીયોમાં હું તમને આ બંને પ્લેસની વિઝિટ કરાવવાનો છું. ક્યાં સ્ટે કરવું અને ક્યાં જમવું એ પણ આ વિડીયોમાં હું તમને જાણ કરવાનો છું. તો વિડીયોમાં તમે લાસ્ટ સુધી બન્યા રહેજો. ફ્રેન્ડ્સ, અત્યારે અમે અમારા રૂમ સ્ટે માટે એટલે કે રાત્રિ રોકાણ કરવા માટે રૂમ મળી ગયો છે અને રૂમનું ભાડું છે નવસો રૂપિયા. અહીંયા અમે રોકાણા છીએ હોટલ સનશાઇનમાં અને અહીંયાથી Ujjain મંદિર જવા માટે પાંચસો મીટર જેટલું દૂરી પર આવે છે Ujjain મંદિર. આ રસ્તા પરથી આગળ જ જવાનું છે અને એવી જ રીતે આ રસ્તા પર આગળ જઈએ તો સ્ટેશન આવી જાય છે અને હોટલ અહીંયા છે. ચલો તો હવે ફ્રેશ થઈને મહાદેવના દર્શન કરવા માટે પછી જઈએ. ચલો ગાઈસ. તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે હોટલ પરથી ઓટો કરીને પહેલાં જઈ રહ્યા છીએ કાલભૈરવ દાદાના દર્શન કરવા માટે. અને એવું કહેવાય છે કે ઉજ્જૈનમાં સૌ પ્રથમ કાલભૈરવ દાદાના દર્શન કર્યા પછી મહાકાલેશ્વરના દર્શન કરવાના રહે છે. ભગવાન કાલભૈરવના દર્શન કરવા માટે કે જે Ujjain સિટીની રક્ષા કરે છે, એનું ધ્યાન રાખે છે અને એમની પણ હિસ્ટ્રી બહુ જ જબરદસ્ત છે. તો તમે વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. અને હવે સીધા મળવાના છીએ ભગવાન કાલભૈરવના મંદિર પાસે કે જે રેલવે સ્ટેશનથી આઠ કિલોમીટરના અંતર પર આવેલું છે. અને રિક્ષામાં બેસીને અમારી સવારી અત્યારે શરૂ થઈ ગઈ છે ઓલરેડી. આ રીતની અમારી સવારી અહીંયા શરૂ થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, ફાઇનલી ઓટોમાંથી ઉતરીને અમે લોકો અત્યારે આવી ગયા છે કાલભૈરવ દાદાના દર્શન કરવા માટે. અને અહીંયા અત્યારે ભક્તોની ખૂબ જ લાંબી ભીડ લાગેલી છે. અને અહીંયા જે દેખાય છે એ મંદિર છે અને આ આખું અહીંયાનું માર્કેટ છે. તમે અહીંયા જોઈ શકો છો આ આખું માર્કેટ. આવી રીતે અહીંયા રુદ્રાક્ષ વેચાય છે.
रुद्राक्ष है, ओरिजिनल है, पेड़ों का फल होता है, शिव भगवान के आंसू का नेत्र का फल होता है, काठमांडू नेपाल रुद्राक्ष होता है।
ઓરિજિનલ કાઠમંડુ નેપાલ કે રુદ્રાક્ષ છે. તો આવી રીતે અહીંયા રુદ્રાક્ષ વેચાય છે. અને બીજું કે અહીંયા તમે જોશો તો શ્રદ્ધાળુઓ આવે છે, એ અહીંયા આ બેરિગેટ્સ છે એમાં એમની મન્નત માંગે છે અને અહીંયા એ દોરા એવી રીતે બાંધે છે. અહીંયા બધી બેરિગેટ્સ ઉપર તમને આવી રીતે દોરા બાંધેલા દેખાશે.
તો ચલો ફ્રેન્ડ્સ, હવે જઈએ અંદર મંદિરની અંદર કાલભૈરવ દાદાના દર્શન કરવા માટે. તો અંદર જતા પહેલાં અહીંયા જૂતા સ્ટેન્ડ આવે છે કે અહીંયા આપણે બૂટ ચપ્પલ ઉતારવાના રહી છે. હવે બૂટ ચપ્પલ ઉતારીને જઈએ મંદિરની અંદર દર્શન કરવા માટે. પચાસ રૂપિયાની આ ટોપલી આવે છે પ્રસાદીની. અને અહીંયાથી ને આ મંદિરની એન્ટ્રી છે. આ મંદિર તમને એક્ઝેક્ટ સામે દેખાય છે એ. ફ્રેન્ડ્સ, અત્યારે અમે જતા હતા દર્શન કરવા માટે તો રસ્તામાં આ રીતે જો કાલભૈરવ દાદાને શરાબ ચડાવવામાં આવે છે. તો અહીંયા જે ભક્ત છે એમણે આ બોટલ લીધેલી છે આ રીતની. એ આપકી ક્યાં હે મન્નત હે ઇસકી?
हमारा एक मन्नत है, इसलिए हम लोग ये दारू चढ़ा रहे हैं काल भैरव दादा को।
ઓકે ઓકે ઓકે, કાલભૈરવ દાદા કો પુણે સે આયે હો.
हम लोग हाँ, हम लोग पुणे से आए।
ઓકે, તો thank you ભૈયા. તો ગાઈસ, આવી રીતે જેમની પણ મન્નત હોય છે એમને દાદાને અહીંયા આવીને શરાબ ચડાવે છે અને દારૂ ચડાવે છે અને અહીંયા દાદા ખુદ એમનું સેવન પણ કરે છે કાલભૈરવ દાદા. તો ચલો હવે આ રસપ્રદ મંદિરની હિસ્ટ્રી જાણીએ આપણે સાથે મળીને. એના પહેલાં દર્શન કરવા માટે ખૂબ લાંબી લાઈન લાગેલી છે અહીંયા બેરિકેડ્સમાં. અહીંયાથી તમે જોઈ શકો છો આ લાંબી લાઈન. અહીંયા તમે ફ્રેન્ડ્સ જોઈ શકો છો કે કાલભૈરવ દાદાના દર્શન કરવા માટે અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તોની ભીડ લાગેલી છે. અને આ એ દ્વાર છે કે જ્યાંથી એને આપણે મંદિરમાં એન્ટ્રી લેવાની છે અને મંદિરની અંદર આપણે પ્રવેશ કરવાનો રહે છે. ફ્રેન્ડ્સ, ફાઇનલી કાલભૈરવ દાદાના દર્શન કર્યા પછી અમે લોકો અહીંયાથી એક્ઝિટ દ્વાર છે ત્યાંથી બહાર જઈ રહ્યા છીએ. અહીંયાથી એક્ઝિટ છે આ.
ગાઈસ, ઉજ્જૈનમાં બીજા દિવસની શરૂઆત અમારી થઈ ગઈ છે અને અમે પહેલાં ને પહેલાં જઈએ છીએ મહાકાલેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે. તો સવાર સવારમાં અત્યારે અમે હોટેલ પરથી નીકળી ગયા હતા મહાકાલેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે. તો ફ્રેન્ડ્સ, અહીંયાથીને તમે જઈ શકો છો મહાકાલેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે. એ પહેલાં આ જ રસ્તા પર આવે છે હરસિદ્ધિ મંદિર, ચારધામ મંદિર, મહાકાલેશ્વર મંદિર. અહીંયાથીને જ તમે જઈ શકો છો. સાથે મળીને મહાકાલેશ્વર મંદિરના દર્શન કરીએ અને જ્યોતિર્લિંગના પણ દર્શન કરીએ. તમે મંદિર આવો છો અને સવારે તમારે ભસ્મ આરતીના દર્શન કરવા હોય છે, તો ભસ્મ આરતી માટે પહેલાં તમારે રજિસ્ટ્રેશન અહીંયા કરાવવું પડે છે. અને રજિસ્ટ્રેશન માટે અહીંયા સમજો કે અત્યારથી ખૂબ મોટી લાઈન લાગી ગઈ છે કે સવારે ચાર વાગ્યે અહીંયા ભસ્મ આરતી થાય છે અને આ ભસ્મ આરતીની લાંબી લાઈન છે રજિસ્ટ્રેશન માટેની, કેમ કે વિધાઉટ રજિસ્ટ્રેશન ભસ્મ આરતી કરવાનો એલાઉડ નથી અહીંયા અને ભસ્મ આરતીનો કોઈ પણ ખર્ચ અહીંયા લાગતો નથી. ફ્રેન્ડ્સ, અત્યારે અમે ઉજ્જૈનમાં મહાકાલના દર્શન કરવા માટે અમે અંદર એન્ટ્રી લઈ લીધી છે અને અંદર આવતા જ તમને અહીંયા થોડું રિનોવેશન શરૂ છે અત્યારે આ ટાઈપનું, અને દિવાલ પર આ રીતે ભગવાન શિવના પેઇન્ટિંગો છે અને આ રસ્તો છે, અહીંયાથી ને આગળ જવાનું છે મંદિર જવા માટે. તમે અહીંયા જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, આ છે મંદિરનો ભવ્ય ગેટ. અહીંયાથી આપણે મંદિરમાં અંદર જવાનું રહે છે. અને ગાઈસ, તમે ઘણા બધા video અથવા રીલ્સમાં જોયું હશે કે Ujjain મંદિરમાં અંદર જતાં જ તમને દિવાલ પર ઘણી બધા ચિત્ર અને દ્રશ્યો જોવા મળે છે. આ રીતના તમે અહીંયા જોઈ શકો છો, આ દ્રશ્ય ખૂબ જ સુંદર અહીંયાના દ્રશ્યો છે.
एक फोटो ले लेंगे मेरा, आपने राइट से फुल नहीं करना, सेवेंटी एटी परसेंट ऊपर ऐसे लेना
આ ભગવાન શિવનું એક પ્રતિમા એવી આવે છે કે જ્યાં ભગવાન શિવ ત્રિપુરા સુરના રાક્ષસને મારે છે, એમનો વધ કરે છે અને એમના સારથી બ્રહ્માદેવ છે અને એમના વ્હીલમાં સૂર્યદેવ અને ચંદ્રદેવ બિરાજમાન છે. તો તમે એ અહીંયા મૂર્તિ પણ અહીંયા જોઈ શકો છો, એ સ્ટેચ્યુ.
ગાઈસ, મહાકાલેશ્વર જ્યોતિર્લિંગની ભસ્મ આરતીના દર્શન જો તમારે સવાર સવારમાં ના થયા હોય અથવા તો રજિસ્ટ્રેશન ના થયું હોય તો તમે આવી રીતે અહીંયા થ્રીડીમાં પણ ભસ્મ આરતીના દર્શન કરી શકો છો અને એનો ચાર્જ તમારે દોઢસો રૂપિયા અહીંયા પે કરવાના રહે છે. તો ગાઈસ, અહીંયા તમે આવી રીતે દર્શનનો ડેમો પણ જોઈ શકો છો, જે અત્યારે હું જોઈ રહ્યો છું એવી રીતે, અને તમે આવી રીતે થ્રીડીમાં દર્શન પણ કરી શકો છો. આમાં તો તમને આઈડિયા હશે જ, ઘણા લોકોએ રીલ્સ અથવા તો video પણ જોયા હશે. તો આ રીતના સ્ટેચ્યુ આવે છે મહાદેવના, તમે અહીંયા જોઈ શકો છો આ એક નજારો. મંદિર પહોંચતા પહેલાં અહીંયા આવી જાય છે બૂટ ચપ્પલ ઉતારવાનું સ્ટેન્ડ, એટલે કે એનો પણ ચાર્જ અહીંયા કોઈ લાગતો નથી. અહીંયા અહીંયાથી બૂટ ચંપલ ઉતારીને પછી મંદિરમાં અંદર જવાનું છે. ગાઈસ, ત્યાં બૂટ ચપ્પલ ઉતાર્યા પછી અમે લોકો ચાલતા ચાલતા સીધા જ પહોંચી ગયા હતા મહાકાલ મહાકાલેશ્વર મંદિરના ગેટ પર, અને જ્યાંથી આપણે એન્ટ્રી લેવાની છે એ ગેટ અહીંયા આવી ગયો છે કે જે મહાદેવના દર્શન કરવા માટે અહીંયા આવેલા છીએ. મહાદેવ! હર હર મહાદેવ! ફ્રેન્ડ્સ, આ મંદિરનું પૌરાણિક મહત્વ એ છે કે અહીંયા ભગવાન શિવે દૂષણ નામના રાક્ષસનો વધ કરીને પોતાના ભક્તોની રક્ષા કરી હતી. ત્યારબાદ ભક્તોની વિનંતી ભોલે બાબાએ અહીં નિવાસ કર્યો હતો. આ મંદિર ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગમાંનું ત્રીજું જ્યોતિર્લિંગ છે. તેની ખાસ વાત એ છે કે આ એકમાત્ર જ્યોતિર્લિંગ છે કે જેનું મુખ દક્ષિણ તરફ છે. આ જ કારણે તંત્ર સાધનાના દૃષ્ટિકોણથી તેને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે તંત્ર સાધના માટે દક્ષિણાભિમુખ હોવું જરૂરી છે.
Friends, Ujjain પહોંચવા માટે તમે ટ્રેન અથવા તો બસ, પ્રાઇવેટ વ્હીકલ લઈને પણ તમે પહોંચી શકો છો. અને ગાઈસ, તમે આ video કેવો લાગ્યો છે કોમેન્ટમાં જાણ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટમાં લખી નાખો જય મહાદેવ. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવી ના ભૂલતા. તો ચલો ગાઈસ, હવે મળીએ અમારા નેક્સ્ટ ન્યૂ વિડીયોમાં. Thanks for watching.